નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા મોડાસા શહેરના તિરુપતિ રાજ બંગલોઝમાં ચાલતી સિંચાઈ વિભાગની કથિત નકલી કચેરીને ઝડપી પાડવામાં આવી હતી. આ અંગે ખૂબ મોટો હોબાળો મચતા આખરે ડીડીઓએ પણ ઇન્ટરવીન કરવાની ફરજ પડી હતી. DDO Dipesh Kedia દ્વારા DPEOની અધ્યક્ષતામાં 5 સભ્યોની તપાસ સમિતિ બનાવવામાં આવી હતી. આખરે આ સમિતિએ બંધ કવરમાં ડીડીઓને અહેવાલ સોંપી દીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ નકલી કચેરીમાંથી તંત્રએ સરકારી સિક્કા સહિતના વિવિધ દસ્તાવેજો પણ કબજે કર્યા હતા અને એટલું જ નહીં, પરંતુ આ નકલી કચેરીમાં વર્તમાન અને ભૂતપૂર્વ અધિકારીઓ પણ કામ કરી રહ્યા હતા. આજે જ્યારે તંત્રને આ રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે ત્યારે ધવલસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
સિંચાઈની જે નકલી કચેરીની તપાસ ચાલી રહી હતી ઘણા સમયથી, મેં હમણાં જ ડીડીઓશ્રીનું સ્ટેટમેન્ટ જોયું કે ભાઈ એનો રિપોર્ટ આવી ગયો છે. મને વિશ્વાસ છે, સરકારી તંત્ર ઉપર વિશ્વાસ છે. જે ટીમ બનાવીને જે તપાસને જેને જવાબદારી સોંપવામાં આવી એ તમામ અધિકારીઓ પર વિશ્વાસ છે. અને આમાં હું એવું ચોક્કસથી કહી શકું છું કે આમાં જે સત્યનું છે, જે સત્ય છે એ સત્ય 100% ઉજાગર થવાનું છે. ટૂંક જ સમયની અંદર નકલી કચેરીની અંદર જેની પણ સંડોવણી હશે એની સંડોવણીની અંદર 100% સરકાર એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. અને જો સત્યતા જે પણ હશે, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવાનું છે, એ ચોક્કસથી નિશ્ચિત છે.
ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના આ સ્ફોટક ખુલાસા બાદ DDO અરવલ્લીએ પણ જણાવ્યું હતું કે આ રિપોર્ટ એમને મળી ચૂક્યો છે અને આગામી દિવસોમાં આ દિશામાં કાર્યવાહી શરૂ થઈ જશે.
અરવલ્લી ખાતે જે કથિત નકલી કચેરી વિશે એક બનાવ બન્યો હતો, એની તપાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરફથી તપાસ સમિતિને સોંપવામાં આવી હતી DPO શ્રીના અધ્યક્ષસ્થાને, અને આ તપાસ સમિતિની રિપોર્ટ અમને મળેલ છે, જે રિપોર્ટ અમે સરકારશ્રીમાં જમા કરાવેલ છે અને અત્રેથી બહુ સારી રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.